આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેગંજમાં લાલ ચર્ચ ખાતે પહેલગામના આતંકી હુમલામાં પીડિતોને ખ્રિસ્તી સમુદાય દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચની બહાર યુનાઇટેડ ક્રિશ્ચિયન ગ્રુપ દ્વારા તાજેતરમાં જ પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ નાગરિકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. કેન્ડલ માર્ચ સળગાવી મૃતકોને શાંતિ મળે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. યુનાઇટેડ ક્રિશ્ચિયન્સ ગ્રુપના સભ્યોએ જણાવ્યું છે કે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનો હેતુ દુઃખદ ઘટનામાં જીવ ગુમાવનાર લોકોના પરિવારોને તેના પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવશે. વધુમાં તેઓ ઉમેર્યું છે કે આ મુશ્કેલ સમયમાં સમગ્ર સમાજે એક થઈ પીડિતા પરિવારનો સહકાર આપવો જોઈએ. કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો છે. ઉપસ્થિત લોકોએ શોક અને સંવેદનાની લાગણી સાથે મૃતકોને યાદ પણ કર્યા છે.
સર્વ અમે ખ્રિસ્તી મંડળીના આગેવાનો, ભાઈ બહેનો તરીકે યુનાઇટેડ ક્રિશ્ચિયન ગ્રુપ તરફથી એકત્ર મળ્યા છીએ અને ખાસ કરીને પાછલા દિવસોમાં જે કાશ્મીરમાં પહેલગામમાં હુમલા થયા અને ત્યાં ઘણા નિર્દોષ લોકો મરણ પામ્યા છે અને એમને શ્રદ્ધાંજલિ આપવાના માટે, કુટુંબના માટે દિલાસો પ્રાપ્ત કરવાના માટે અને દેશની શાંતિના માટે પ્રાર્થનાના માટે અમે સમાજ તરીકે અહીંયા એકત્ર મળ્યા છીએ. પ્રભુનું વચન અમને ખાતરી આપે છે બાઇબલમાંથી કે દુશ્મનોના માટે પણ પ્રાર્થના કરો અને એટલા માટે આપણે એમને માટે પણ પ્રાર્થના કરવાની છે અને જેઓ મરણ પામ્યા છે એમને માટે પણ આપણે ખાસ એમના કુટુંબોના માટે પ્રાર્થના કરીએ કે પરમેશ્વર પિતા એમને દિલાસો આપે એવી અમારી ખાસ પ્રાર્થના અને વિનંતી છે. અને દેશની શાંતિના માટે પણ આપણે પ્રાર્થના કરીએ કે આવા બનાવો બને નહીં અને અમે ખ્રિસ્તી સમાજ તરીકે આવા બનાવોને વખોડીએ છીએ. અમે દેશની શાંતિ અને સલામતીના માટે ખાસ પ્રાર્થનાઓ કરીએ છીએ.
આજ રોજ ફતેગંજમાં લાલ ચર્ચના ઐતિહાસિક પટલથી આપ સૌ જાણો છો કે તારીખ 22ના રોજ જે 27 નાગરિકો પર નિર્દોષ હત્યા થઈ, એના માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર ભારતમાં તમામ લોકો જ્યારે સરકાર જોડે હોય તો અમારા ફતેગંજનો ક્રિશ્ચિયન સમાજ પણ કેમ બાકાત રહે? એટલે આજે ક્રિશ્ચિયન સમાજના અમારા અગ્રણી એલ્ડ્રીનભાઈ અને આ બધા અમે ભેગા થઈ અને એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને ફતેગંજ બી, સમગ્ર ફતેગંજ એક નરેન્દ્ર મોદીની સરકાર જોડે છે એવો અમે એક સંદેશો આપવા માંગીએ છીએ. અને જે પણ કોઈ હોય, જે પણ કોઈ પગલાં લેશે, એમાં અમારો સમાજ, ક્રિશ્ચિયન સમાજ એ સદંતર રીતે સરકાર સાથે છે અને યોગ્ય પગલાં લે એવી અમને ખાતરી છે અને અમે પૂરેપૂરું ક્રિશ્ચિયન સમાજ સરકારને સમર્થન આપીએ છીએ.
પહલગામમાં જે નિર્દોષ 28 લોકોએ જાન ગુમાવ્યો એ બદલ અમે અમારા ક્રિશ્ચિયન સમાજ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.
અને એ કુટુંબને શાંતિ અને દિલાસો મળે માટે અમે પ્રાર્થના કરીએ છીએ. જે આતંકવાદી હુમલો થયો એ દેશ માટે કલંક કહેવાય છે, ત્યારે એ કલંકને સરકારે પૂછવું જ રહ્યું. કોઈપણ હિસાબે આ આતંકવાદ ચલાવી ન જ લેવાય. આપણો દેશ એ આન બાન અને શાનથી જીવતો દેશ છે, ત્યારે વિશેષ કરીને કાશ્મીર આપણું છે અને આપણું જ રહેશે એવો અમારો નારો છે. અને એ માટે અમે ક્રિશ્ચિયન સમાજ પણ સરકારને સપોર્ટ કરીએ છીએ અને અમારી આપના માધ્યમ દ્વારા વિનંતી છે કે આ આતંકવાદ સમૂળગો નાશ થાય અને દેશમાં શાંતિ, આનંદ, ભાઈચારા અને ઉલ્લાસનું વાતાવરણ સર્જાઈ રહે, કે જેથી કરીને દેશ વિકાસના પંથે આગળ ને આગળ વધુ વધે.
તો આપ શું કહો છો, યુદ્ધ થવું જોઈએ કે ના થવું જોઈએ?
હું માનું છું ત્યાં સુધી સરકાર જે પણ નિર્ણય લેશે યુદ્ધની બાબતમાં એ સારો જ હશે અને આપણે અપેક્ષા રાખીએ કે જો કદાચ થાય તો ઈશ્વર આપણને સાથ આપે અને આપણે આતંકવાદને નાબૂદ કરીએ.
મારા કહેવા પ્રમાણે એવું છે કે ખરેખર યુદ્ધ થવું જોઈએ, યુદ્ધ જ થવું જોઈએ. કેમ કે આ લોકોને જો તમે 2 અને 4 ટુકડા નહીં કરો ને તો આ કીડી મકોડા જેવા છે, આ ફરી આવશે. યુદ્ધ થવું જોઈએ, જે નુકસાન દેશને એક વખત થઈ જાય ચાલશે, પણ યુદ્ધ જ થવું જોઈએ. 4 ટુકડામાં પાકિસ્તાનને હું તો કહું છું વર્લ્ડ મેપ પરથી ભૂસાઈ જવું જોઈએ.
પણ આમ તો યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે, પછી સમજોતા એક્સપ્રેસ ચાલે છે, શું કેવું છે?
હવે એ અત્યારે શું છે કે એ બધી પોલિટિકલ બાબત છે થોડી. અત્યારે સરકાર પાસે અમારી એ આશા છે કે બીજી બધી બાજુ પર ધ્યાન નહીં આપીને વિરોધ પક્ષ શું કહે છે, પેલો શું બોલ્યો, પેલાએ શું નિવેદન આપ્યું એ મહત્વ નતું, પણ દેશના લોકો અત્યારે પાકિસ્તાનને એના નકશા પરથી પૂરું થઈ જતું જોવા માંગે છે અને એ જ સરકાર પાસે આશા છે. અત્યારે તમે વિરોધ પક્ષ પેલા ભાઈ બોલી ગયા, આપણે જોઈ રહ્યા છે કે પેલા આ નિવેદન આપ્યું, એ નિવેદનથી કોઈ ફરક નહીં પડતો. જે લોકો અત્યારે 27 મારી ગયા ને, આપણે 27 કરોડ પૂરા કરી દેવાના છે, ત્યારે પબ્લિકમાં શાંતિ થશે.